નમસ્કાર મારું નામ છે કેતન સુરતી ચોર્યાસી વિધાનસભા સહપ્રભારી આજે અમે એ ચોર્યાસી વિધાનસભાના વોર્ડ નંબર ત્રીસમાં સચિન વિસ્તારની અંદર ભેગા થયા છે જે તમે અહીંયા અમારી પછાડી જોશો તો અહીંયા આગળ ખાડાઓ છે આ ખાડા નથી આ તંત્રની લાપરવાહી છે અને સરકારની ભ્રષ્ટાચાર છે આ આ ખાડાઓ તમે કેટલા સમયથી જોવો છો અહીંયાથી કેટલા ઘણા બધાઓ એક્સિડન્ટો થાય છે કેટલા બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે છે અને રોજ રોજ ઈન્દા જીવનમાં જે પણ નોકરીએ જતા હોય છે એ લોકોને મોડું વેલું થાય છે ટ્રાફિક અહીંયાથી ભરપૂર થાય છે એ માટે અમે અહીંયા ભેગા થયા છે બીજું કે તમે અહીંયા જોશો કે શ્રી સી આર પાટીલ સાહેબ નવસારી લોકસભાના સાંસદ અહીંથી છે હમણાં જલ શક્તિ મંત્રી છે શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ અહીંયાના ધારાસભ્ય છે ને ટોટલ અહીંયા રોબી તમે જોશો તો ભાજપ સરકારની છે ને

તો બીજી જગ્યાએ ક્યાંથી એ લોકો રસ્તા બનાવશે તો અમારી પહેલા તંત્ર અને સરકાર ને રજૂઆત છે કે વહેલી તકે રસ્તા ખાડા પૂરવામાં આવે અને બનાવવા આવે તો અમે જે આજે વૃક્ષારોપણ કર્યું છે તો આવનારા દિવસોમાં પણ અમે વૃક્ષારોપણના કાર્યક્રમ કરશું આ અમારી એ છે